લગ્ન ચાલુ છે, તે લગ્ન કરવાનો છે છોકરી છોકરાનો, તે પૈસાની જરૂર છે, કોઈ પૈસા આપે એવું નથી. એનું કંઈક ફેલ ગયું બધી ડોગર, બે ચાર એકરમાં ફેલ ગઈ ડોગર.
ફેલ થવાનું કારણ શું?
આ પાણી ભરાઈ ગયું એટલે હમ પાણીથી ફેલ જતી રહી ડોગર, પાકેલી ડોગર નિષ્ફળ ગઈ.
કેટલો ખર્ચો કર્યો હતો?
લગભગ પચાસ હજાર જેવો ખર્ચો થયો હતો.
ઉત્પાદન કેટલું મળે?
ઉત્પાદન બી કે સિત્તેર એંસી મણ મળે.
કેટલું નુકસાન ગયું?
નુકસાન લગભગ લાખ રૂપિયાનું નુકસાન થયું.
ઓકે, શું નામ તમારું?
કનુભાઈ જસકરભાઈ ચૌધરી.
અમારે નોકર ફેલ જાય છે, અમને બહુ નુકસાન પડે છે. અમારા છોકરાનું લગ્ન છે, અમે ક્યાંથી પૂરું કરીએ? ગમે તે કરીને અમને વળતર આપો. અમારા ડોગર ફેલ જાય, અમારે મફળી ફેલ જાય. દસ વીઘા મફળી છે, પાંચ વીઘા ડોગર ફેલ જઈ છે સાહેબ. પછી અમને વળતર આપો એટલે આપો. અમારી એક જ માગ છે ખેડૂતોની કે અમને વળતર આપો. અમે મજૂરીઓ લોકો છીએ, અમે આ મજૂરોને કેમ કરીને પૈસા પૈસા આપીએ, ક્યાંથી લઈએ, શું કરીએ? અમને એ બધું વળતર આપો, બસ અમારી એક જ માગ છે. અમને વળતર પાર આપ્યા વગર તમારે ચાલે એવું જ નથી.
તમારા ઘેર કોઈ પ્રસંગ હતા?
અમારે ઘેર પ્રસંગ છે, છોકરા છોકરીનું લગ્ન છે, અમારા દાગીના ગળાવા છે. અમે ખર્ચો એમાંથી પૂરો કરીએ. આ ખેતી ઉપર અમે જીવન જીવીએ છીએ. અમારા ઢોર ઢોકણ છે, અમારા ખહલામાંથી અમારા ઢોરોનું શું નાખીએ? આ ખહલું એમ તો મારી કૂટ્યું, શું કરીએ અમે? ચોથી પૂરું કરીએ? અને અમારા એક જ માગ બસ, અમને વળતર આલો, અમને સહાય આલો.
સર્વે કરવાને આદેશ કર્યા છે, કોઈ આવ્યું છે ખરા સર્વે માટે?
ના.
શું નામ તમારું?
કોકિલાબેન ચૌધરી.
હવે તો લગભગ ચાલીસ એકર હતું, બરાબર. અને એમાં ત્રીસ લાખ રૂપિયા તો ઉધાર શાક લીધી છે. હવે ઉધાર શાક ભરવી જ કઈ રીતે? મગફળી ટોટલી ફેલ ગઈ છે, બરાબર. એમાં પચાસ ટકા આવક, લગભગ એંસી ટકા તો ઉગી ગઈ છે. હવે વીસ ટકા આવી છે ખાલી હાથમાં. એ માર્કેટની અંદર કોઈ લેવા તૈયાર નથી. માર્કેટમાં જો ટ્રેક્ટર તો પાછું આવે છે, એ રાજીમાં મૂકીએ છીએ ને, આ ત્યાં કરદો થાય છે, મફતમાં માગે છે આઠસો રૂપિયા.
ખાસ કરીને અત્યારે આ ડાંગર હળગાઈ છે એ બાબતે શું કહેવો તમે?
ડાંગર તો ટોટલી ફેલ જ ગયું છે, એમાં સરગા વગર છૂટકો જ નથી. મજૂરી ખર્ચ જો લેવા જઈએ ને, આ વીસ ટકા જે બચી છે ને દસ ટકા, એ જો લેવા જઈએ ને તો મજૂરી ખર્ચ સો ટકા છે, તો પછી વીસ ટકા ખર્ચો કઈ રીતે કરી શકીએ?
ખાસ કરીને તમારા ગામમાં કુલ કેટલી ડાંગરનું નુકસાન થયું છે?
ડાંગરનું લગભગ ઓછામાં ઓછું સો એકર ઉપર હશે.
આમ વાવેતર નુકસાન થાય છે?
ખર્ચો તો લગભગ સો ટકા આવક જે થાય એના કરતાં ખર્ચો વધી ગયો છે. હવે જે નુકસાન થયું છે તો એ નુકસાન કઈ રીતે ભરપાઈ કરવું? મગફળીમાં એવું છે, મારે પોતાની ડોગર છે તો એમાં લગભગ મેં એક લાખ રૂપિયા ખર્ચો કર્યો છે અને એમાંથી વીસ હજારની ડોગર થાય એવું નથી, મજૂરી ખર્ચ જ નથી નીકળે એવો.
એટલે ઇન શોર્ટ તમે હળગાઈ હળગાઈ જ દેવાના.
હવે સરગાઈ બારી જ કૂટવાની છે, મજૂરી કોણ કરે?
શું નામ તમારું?
પટેલ ઈશ્વરભાઈ ગોબરભાઈ ચૌધરી.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.